Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે નાસ્તાની એક એવી રેસીપી શેર કરવા જઈ રહી છું કે જે તમને તો શું, મને અને સૌ કોઈને નવાઈ લાગશે કે એક રોટલીમાંથી પૂરા પરિવાર માટે આ રીતેનો ટેસ્ટી, ક્રિસ્પી, ચટ્ટાકેદાર, મજેદાર નાસ્તો બની શકે છે. તો રેસીપી ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, તમને સૌને ખૂબ પસંદ આવશે. જેની અંદર આપણે ચોખાનો, મેંદાનો લોટ, સૂજી કે બેસન કોઈનો પણ ઉપયોગ નથી કરવાના અને એકદમ નવી રેસીપી છે જે તમને વારા ઘડીએ બનાવી ગમશે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. તો તેના માટે સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક વાટકી ઘઉંનો ઝીણો લોટ કે જેનાથી આપણે રોટલી બનાવીએ છીએ એ મેં લીધો છે. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ચીલી ફ્લેક્સ અને થોડાક લીલા ધાણા ધોઈને ઉમેરીને મિક્સ કરીને તેમાંથી 3થી 4 ચમચી જેટલો લોટ એક વાટકીમાં મેં અલગ કાઢી લીધો છે. પછી ફરીથી તેની અંદર મેં 1 ચમચી જેટલું તેલ ઉમેરીને તેલને મિક્સ કરીને હવે આપણે તેની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જવાનું. જરૂર પડે એ પ્રમાણે પાણી ઉમેરીને આપણે જે રીતે રોટલીનો લોટ બાંધીએ છીએ એના કરતાં થોડોક કડક લોટ બાંધીને આપણે તૈયાર કરી દેવાનો. તો આ રીતેનો આપણો લોટ તૈયાર થઈ જાય પછી તેને 5થી 7 મિનિટ સુધી આપણે ઢાંકીને રવા દઈશું, જેથી તે એકદમ સોફ્ટ થઈ જાય. હવે ત્યાં સુધીમાં બીજી તૈયારી આપણે કરી લઈએ. તો અહીં મેં 3 મીડિયમ સાઇઝના બટેટા છે એને બાફી લીધા હતા. ઠંડા થાય એટલે તેની છાલ ઉતારીને આપણે તેને છીણી વડે છીણી લેવાના, કારણ કે તેની અંદર બિલકુલ પણ લમ્સ રહેવા ન જોઈએ. જો તમારે તેને વ્યવસ્થિત મેશ કરવા હોય તો તમે મેશ પણ કરી શકો છો. આ બધા છીણેલા બટેટાને એક વાસણમાં લઈને તેની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીને 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચી હળદર, થોડાક કાપેલા લીલા તીખા મરચાં અને 1.5 ચમચી ચાટ મસાલો ઉમેરીને આપણે એક અડધી ચમચી જેટલું આપણે આખું જીરું લઈને તેને મેશ કરીને એટલે કે ક્રશ કરીને આપણે ઉમેરી દેવાનું અને થોડીક લીલી કોથમરી ઉમેરી દેવાની. જો તમારે તેની અંદર લીંબુનો રસ ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો. તો આ મસાલો એ રીતેનો છે કે એકદમ ચટપટો, તીખો કહેવાય ને કે બધાને ગમે એવો મસાલો તૈયાર કર્યો છે. તેને આપણે મિક્સ કરીને સાઈડ ઉપર મૂકી દઈશું. હવે ત્યાં સુધીમાં આપણો લોટ છે એ પણ એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો 2 ટીપા તેલ ઉમેરીને તેને આપણે બરાબર કૂણવી લેવાનો છે. હવે આ આખા જે આપણે લોટ બાંધ્યો છે તે આખા લોટની એટલે કે પૂરેપૂરા લોટની તમે જો મોટી રોટલી વણવી હોય તો પ્લેટફોર્મ પર પણ તમે વણી શકો છો, પરંતુ મારે પાટલી ઉપર જ વણવાની છે એટલે મેં તેના 2 લુવા કર્યા છે. તમે એક રોટલી પણ તેની પ્લેટફોર્મ ઉપર વણી શકો છો, તો આપણું કામ છે એ જલ્દી ફટાફટ થઈ જાય. તો આ રીતેની આપણે તેમાંથી રોટલી છે એ થોડું કટામણ લઈને આપણે તેને વણી લેવાની. તો આ રીતેની રોટલી મેં વણી લીધી છે, જે એકદમ પાતળી પણ નથી અને એકદમ જાડી પણ નથી, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ રોટલીની ઉપર મેં નો અનિયન નો ગાર્લિક જે પિઝા પાસ્તા સોસ આવે છે તે મેં થોડોક ઉમેરી દીધો છે. આપણે જે પણ વસ્તુ ઉપર લગાવીને એ એકદમ વધારે પડતી લિક્વિડ ના હોવી જોઈએ. પછી થોડોક પાઉંભાજીનો મસાલો મેં ઉપર છાંટી દીધો છે.
ટેસ્ટના વધારો કરવા માટે. અને ત્યાર પછી આપણે જે બટેટાનું પૂરણ તૈયાર કર્યું છે એ પૂરણ મેં તેની ઉપર આ રીતે એકદમ સરખા પ્રમાણમાં પાથરી દીધું છે. પછી જો તમારે ઉપર હજી લીલી ચટણી છે કે પછી સોસ છે તમારે લગાવવો હોય, બાળકોને પસંદ હોય તો તમે લગાવી શકો છો. પછી આ રીતે રોટલીના બંને બાજુથી આપણે છેડા છે આ રીતેના ભેગા કરી દેવાના અને તેને થોડા થોડા આ રીતે હલકા હાથે આપણે દબાવી દેવાના, જેથી તે એકદમ સિક્યોર થઈ જાય અને તે ખુલે પણ નહીં. તો આ રીતે ચારેય બાજુથી મેં છેડા છે રોટલીના એકદમ સરસ રીતે ફિક્સ કરી દીધા છે, જેથી તે ખુલે પણ નહીં અને બરાબર આ રીતે ટકી રહે. હવે આ રીતે આપણે છેડા ફિક્સ કરી લઈએ પછી આપણે તેને એકદમ હલકા હાથે થોડી થોડી વણી લેવાની છે. જો જરૂર લાગે તો, તમને એમ લાગે કે ના વ્યવસ્થિત છે તો આપણે વણવાની પણ બિલકુલ જરૂર નથી, પરંતુ આજે મારે થોડોક એને લંબચોરસ જેવો શેપ આપવો છે તો મેં એકદમ હલકા હાથે તેને આ રીતે વણી લીધી છે. તો આ રીતે વણાઈ જાય પછી ફ્રેન્ડ્સ આપણે ચપ્પુ અથવા તો જે પિઝા કટર આવે છે ને એ પિઝા કટરથી આપણે તેને આ રીતેનો તેને લંબચોરસ શેપમાં આપણે તેને કાપી લેવાના છે. તમારે સાઇઝ જે પ્રમાણે રાખવી હોય તે પ્રમાણે તમે રાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમે અહીં સુધી વિડીયો જોઈ રહ્યા હો અને તમને થોડો પણ વિડીયો પસંદ આવી રહ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને મને કોમેન્ટમાં પણ જરૂર જણાવજો કે તમને મારી રેસીપી પસંદ આવી રહી છે કે નહીં. તો આ રીતે આપણે તેમાંથી એક પીસ જોઈ લઈએ તો આપણા પીસ છે એકદમ સુપર કહેવાય ને કે વ્યવસ્થિત શેપમાં પણ આ રીતે બની જાય છે. તો મેં બંને રોટલી છે એ વણી લીધી છે અને તેના પીસ તૈયાર કરી લીધા છે. હવે આપણે જે 2થી 3 ચમચી લોટ વાટકીમાં અલગ રાખ્યો હતો તેની અંદર આપણે થોડુંક પાણી ઉમેરીને આ રીતેની આપણે સ્લરી છે એ તૈયાર કરી દેવાની. તેની અંદર બિલકુલ પણ ગાંઠા રહેવા ન જોઈએ. હવે આપણે જે બધા પીસ તૈયાર કર્યા છે એ પીસને આપણે થોડા થોડા તેની અંદર લેતા જવાના. આ રીતે આપણે સ્લરીની અંદર તેને નાખીને એકદમ પાતળું લેયર થાય એ રીતે તૈયાર કરીને પછી આપણે એક નોનસ્ટિક પેનની અથવા તો કોઈ પણ વાસણની અંદર આપણે જરૂર પ્રમાણે તેલ લઈને આપણે તેની અંદર આ પીસ છે ઉમેરી દેવાના છે. તો આ પીસ આપણે જેટલા આપણા વાસણમાં સમાય ને એ રીતે ઉમેરીને તેને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને બંને બાજુ ક્રિસ્પી થાય ને એ રીતે આપણે તેને ચેડવી લેવાના છે. તો આપણે તેને ફેરવતા જઈશું અને તેને ચેડવતા જઈશું. તો જોઈને જ આપણને ખ્યાલ આવી જાય છે કે આપણી રેસીપી છે એકદમ ક્રિસ્પી પણ બને છે. હવે તેમાંથી ફીણ ઓછા થઈ જાય એટલે કે આપણી જે પીસ છે બધા સરસ રીતે ચડી જાય, ગોલ્ડન બ્રાઉન રંગના થઈ જાય, પછી આપણે તેને કાઢી લેવાના છે. તો મેં બંને રોટલીના પીસ છે એ આ રીતે તેલની અંદર સેલો ફ્રાય કરી લીધા છે અને આપણે જોઈ શકીએ છીએ કે આપણું તેલ પણ એટલું વપરાયું નથી, એટલે કે એકદમ ઓછા તેલમાં પણ આ રેસીપી બની જાય છે. અને જોવામાં જ આપણને ખ્યાલ આવે છે કે એકદમ તીખી, ચટપટી, મસાલેદાર ક્રિસ્પી રેસીપી નાના તો શું મોટાને પણ એટલી જ ભાવવાની છે, એટલી સુપર ટેસ્ટી બને છે. અને ઘરની જ સામગ્રીમાંથી જો બટેટા બાફેલા તૈયાર હોય, રોટલીનો લોટ તૈયાર હોય તો તેને બનતા પણ વાર લાગતી નથી. તો તમને વારાઘડીએ બનાવી ગમે એવી આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવશે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.